નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ દસમો, આ પાઠનું નામ છે ધ્વનિ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠમો વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ દસમો, આ પાઠનું નામ છે ધ્વનિ સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન, સાચો ઉત્તર પસંદ કરો. પ્રશ્ન પેલો છે, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે. તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ધ્વનિ ઘન, પ્રવાહી અને વાયુઓમાં પ્રસરી શકે. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, પુરુષની. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી જે વિધાનો સત્ય હોય તેની સામે ટી એટલે કે ટ્રુ, સાચું, અને જે વિધાનો ખોટા હોય તેની સામે એફ, એફ એટલે કે ફોલ્સ, ખોટું, ટીક કરો. તો ચાલો જોઈએ, પેલું વાક્ય સાચું છે માટે ટી, બીજું વાક્ય ખોટું છે માટે એફ, ત્રીજું વાક્ય ખોટું છે એફ, ચોથું વાક્ય સાચું છે ટી, પાંચમું વાક્ય ખોટું છે એફ, છઠ્ઠું વાક્ય ખોટું છે એફ, સાતમું વાક્ય સાચું છે માટે ટી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે આવર્તકાળ, બીજામાં કંપ વિસ્તાર, ત્રીજી ખાલી જગ્યામાં હર્ટ્સ, ચોથી ખાલી જગ્યામાં ઘોંઘાટ અને પાંચમી ખાલી જગ્યામાં આવૃત્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, એક લોલક ચાર સેકન્ડમાં ચાલીસ વાર દોલન કરે છે તો તેનો આવર્તકાળ અને આવૃત્તિ શોધો. તો ચાલો જોઈએ, આવર્તકાળ એટલે કે ટી બરાબર એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય. હવે દોલનોની સંખ્યા કેટલી છે? તો કે ચાલીસ. સમય કેટલો છે? તો કે ચાર સેકન્ડ. તો કે આવર્તકાળ બરાબર ચાર સેકન્ડ ગુણ્યા એકના છેદમાં ચાલીસ બરાબર એકના છેદમાં દસ એટલે કે ઝીરો પોઈન્ટ એક. ત્યાર પછી આવૃત્તિ જોઈએ. આવર્તકાળ કેટલો થયો? ઝીરો પોઈન્ટ એક. આવૃત્તિ એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યા બરાબર દોલનોની સંખ્યાના છેદમાં સમય સેકન્ડમાં. દોલનો કેટલા છે? તો કે ચાલીસ, ચાલીસના છેદમાં ચાર સેકન્ડ બરાબર દસ હર્ટ્સ.
ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, જ્યારે મચ્છરની પોતાની પાંખો પાંચસો કંપન પ્રતિ સેકન્ડના સરેરાશ દરથી કંપન કરે ત્યારે મચ્છર દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે, તો કંપનનો આવર્તકાળ કેટલો હોય છે? તો અહીં જવાબ મળે છે તેમની ગણતરી કરતા કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે સેકન્ડ. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, નીચેના વાદ્યમાં ધ્વનિ ઉત્પન્ન કરવા જે ભાગ કંપિત થાય છે તેને ઓળખો. તો ઢોલક, તો તેમાં કયા ભાગમાં ધ્વનિ કંપિત થાય છે? કયા ભાગમાં? તો કે ખેંચાયેલી ત્વચા, મેમ્બ્રેન. સિતાર, તો તેમાં તાર. વાદ્ય છે વાંસળી, તો તેમાં કંપિત ભાગ હવાનો સ્તંભ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ઘોંઘાટ અને સંગીત વચ્ચે શું તફાવત છે? શું સંગીત ક્યારેય ઘોંઘાટ બની શકે? તો ચાલો જોઈએ પહેલા તફાવત. ઘોંઘાટ અને સંગીતનો તફાવત. ઘોંઘાટ તે અસુખદ ધ્વનિ છે, જ્યારે સંગીત તે કર્ણપ્રિય ધ્વનિ છે. ઘોંઘાટથી ધ્વનિ પ્રદૂષણ થાય છે, જ્યારે સંગીતથી ધ્વનિ પ્રદૂષણ થતું નથી. ઘોંઘાટથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઉદ્ભવે છે, જ્યારે સંગીત સ્વાસ્થ્ય માટે સારું છે. કોઈ ચોક્કસ વાદ્ય વડે ઘોંઘાટ ઉદ્ભવતો નથી, જ્યારે સંગીત ઉત્પન્ન કરવા ચોક્કસ વાદ્યની જરૂર છે. તો ચાલો જોઈએ કે સંગીત શું સંગીત ક્યારેય ઘોંઘાટ બની શકે? તો જોઈએ, સંગીત ઘોંઘાટમાં પરિવર્તિત થઈ શકે છે. જો સંગીત કાનની ધ્વનિ સાંભળવાની એટલે કે બીજા શબ્દોમાં સહન કરવાની મર્યાદાને ઓળંગે તો તે ઘોંઘાટ કહેવાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, તમારી આસપાસ જોવા મળતા ઘોંઘાટના સ્ત્રોતોની યાદી બનાવો. જવાબ, અતિશય અને અનિચ્છનીય ધ્વનિ એટલે કે ઘોંઘાટ ઉત્પન્ન કરતા ઉદ્ગમો નીચે મુજબ છે. ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો, વાહનોનો અવાજ, ફેક્ટરીમાં ચાલતા મશીનોનો મોટો અવાજ, ફટાકડાના ફૂટવાનો અવાજ, વાહનોના હોર્નનો, લાઉડસ્પીકરોનો અવાજ, મોટા શહેરના શાક માર્કેટ, રેલવે સ્ટેશન અને એસટી સ્ટેન્ડ. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, ઘોંઘાટ એ મનુષ્યને કઈ રીતે નુકસાન કરતા છે તે સમજાવો. જવાબ, ઘોંઘાટ એ અનેક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ છે. સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ રહેતી વ્યક્તિઓને નીચે મુજબની સમસ્યાઓ કે તકલીફો થઈ શકે છે. ઘોંઘાટ માણસની ઊંઘને ખલેલ પહોંચાડે છે, તેથી માણસને અનિદ્રાની સમસ્યા થાય છે. ઘોંઘાટને લીધે અણગમો પેદા થાય છે તથા માનસિક તાણ ઉત્પન્ન થાય છે. ઘોંઘાટમાં રહેનાર માણસનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને તેને ચિંતા, માથાનો દુખાવો વગેરે તકલીફ થાય છે. ઘોંઘાટના કારણે માણસને હાઇપરટેન્શન, હાઇપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશરની તકલીફ થાય છે. લાંબા સમય સુધી ઘોંઘાટમાં રહેવાથી અંશતઃ બહેરાશ કે કાયમી બહેરાશ આવે છે. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન છે, તો તેનો જવાબ જોઈએ. હું મારા માતા પિતાને ત્રણ ગલીઓ છોડીને ઘર ખરીદવાનું જણાવીશ, જેથી કરીને પરિવારના દરેક સભ્યના સ્વાસ્થ્યની સુરક્ષા અને મનની શાંતિ જળવાઈ રહે. રસ્તાની બાજુમાં આવેલ ઘરના નીચે મુજબના ગેરફાયદા છે. વાહનોની અવરજવરના કારણે ઉદ્ભવતો ઘોંઘાટ, વાહનોની ગતિના કારણે થતું ધૂળ અને ધુમાડાનું નિર્માણ, જુદા જુદા વાહનોના હોર્નનો મોટો અવાજ વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, કંઠસ્થાનની આકૃતિ દોરો અને તમારા પોતાના શબ્દોનું શબ્દોમાં તેનું કાર્ય સમજાવો. તો અહીં આકૃતિ દોરી છે, જે તમારે આ પ્રમાણે દોરવાની રહેશે. મનુષ્યમાં સ્વરપેટી કે કંઠસ્થાનમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરપેટી શ્વાસનળીના ઉપલા છેડા પર હોય છે. બે સ્વરતંતુઓ સ્વરપેટી અથવા કંઠસ્થાનથી એવી રીતે ખેંચાયેલા હોય છે કે જેથી એક સાંકડી તિરાડ, જેને સ્લીટ કહે છે, હવાની અવરજવર માટે બંનેની વચ્ચે રહે. જ્યારે ફેફસા તિરાડ દ્વારા હવા ધકેલે છે ત્યારે સ્વરતંતુઓ કંપન અનુભવે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરતંતુ સાથે જોડાયેલા સ્નાયુઓ તંતુઓને ચુસ્ત કે ઢીલા રાખવામાં મદદ કરે છે. જ્યારે સ્વરતંતુઓ ચુસ્ત અને પાતળા હોય ત્યારે અને જ્યારે સ્વરતંતુઓ ઢીલા અને જાડા હોય ત્યારે અવાજનો પ્રકાર અને ગુણવત્તા જુદા જુદા હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર, આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે. આપણને વીજળી પહેલાં દેખાય છે અને મેઘગર્જના પછીથી સંભળાય છે. તમે સમજાવી શકો શા માટે? તો અહીં જોઈએ, બાવીસ અંશ સેલ્સિયસ તાપમાને હવાના ધ્વનિનો વેગ ત્રણસો ચુમ્માલીસ એમ માઇનસ વન છે, જ્યારે પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત એમએસ માઇનસ વન છે. તેથી સીના છેદમાં વી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાતના છેદમાં ત્રણસો ચુમ્માલીસ એટલે કે દસની છ ઘાત પરથી સ્પષ્ટ છે કે પ્રકાશનો વેગ ધ્વનિના વેગ કરતાં ઘણો વધારે, લગભગ દસની છ ઘાત ગણો છે. તેથી આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે, પણ આપણને વીજળી પહેલાં દેખાય છે અને મેઘગર્જના પછીથી સંભળાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ દસ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ અગિયારની અંદર, ત્યાં સુધી આવજો.